અભય થઈને નિષ્પક્ષતાથી નિપેક્ષ રીતે વાસ્તવિકતા યુકે અને ભારત સરકારની સંધિ મુજબ જેલ ટ્રાન્સફરીંગ પહેલો કિસ્સો સામે આવ્યો છે જેમાં યુકેમાં આડેધડ ચપ્પુ ઘા મારી મંગેતર ને હતી સમગ્ર મામલે બ્રિટન માં હત્યા કરનાર કેદીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે વર્ષ 2020 માં આરોપી જીગુ સોરોટિયાએ આલેધડ ચપુના ઘા મારી મંગેતરને રહેસી નાખી હતી હત્યારાએ 21 વર્ષીય મંગેતર ભાવીનીની કૃતતાપૂર્વક હત્યા કરી હતી જેને લઈ યુકેની લેસ્ટર કોર્ટ આજીવન કેદની સજા ફટકારી હતી આરોપીના પરિવારે ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી 4 વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ સુરત જેલ લવાયો છે વર્ષ 2020 માં 23 વર્ષીય જીગુ કુમાર સોરઠીએ એકવીસ વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી સમગ્ર મામલે યુકેની લેસ્ટર કોર્ટે હત્યારાને અતિ ક્રૂર જાહેર કરી આજીવન કેદની સજા ફટકારી હતી સપ્ટેમ્બર બે હજાર વીસમાં યુકેની કોર્ટે આરોપી જીગુને આજીવન એટલે કે અઠ્યાવીસ વર્ષની સજા સંભળાવી હતી પરિવારે યુકે અને ભારત સરકારની સંધિ મુજબ પરિવારે આરોપીને ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ બાકીની સુરતની લાજપોર જેલમાં સજા ભોગવશે બ્રિટિશ એક્સપર્ટ કેદીને લઈ યુકેથી દિલ્હી એરપોર્ટ પરથી અને સુરત પોલીસને સોંપ્યો છે દિલ્હી એરપોર્ટ પર કેદીના આપલેને પ્લેને વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન કરાયું હતું ઉમર ગામના જો કલગાઓ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોલટી જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેસ્ટ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે એ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકુમથી જોઈએ બ્રિટિશ એથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાગપોર જેલ સુરત ખાતે જોઈએ એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે આરોપીના આપણા જાણવા મળેલા છે કે ઘૂનના ગુનામાં આ આરોપી છે જોઈએ આપણે

નહીં એના માટે જેલ અથોરિટીઝના હોય છે જો ગ્રહ વિભાગમાં હોય છે તો એના જો બી નિયમ કાનૂન છે આપણા હોમ ડિપાર્ટમેન્ટ એના માટે કરશે ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે